નમસ્કાર મિત્રો, રાજકોટ ખાતે અષાઢી બીજના નિમિત્તે કોળી સમાજના ગુરુ તેમજ ગિરનારી બાપુ વેલનાથ બાપુની જન્મજયંતિ નિમિત્તે રથયાત્રાનું આયોજન સમસ્ત કોળી સમાજ દ્વારા કરવામાં આવેલું હતું. આપ અહીં જોઈ શકો છો કે કોળી સમાજના આગેવાનો આ ભવ્ય શોભાયાત્રાને કેવી સફળ બનાવી છે તેનો આપ ખ્યાલ આવી શકે છે. ધર્મેશભાઈ ઝીંઝવાડિયા, દેવાંગભાઈ કુકાવા તેમજ એની સમગ્ર ટીમ દ્વારા અહીં ભરતભાઈ ડાભી, આપ જોઈ શકો છો કોરડિયાભાઈ, સૌ બધાએ મળી, ભરતભાઈ ડાભી, બાબુભાઈ ઉદરેજિયા, સૌ મિત્રોએ મળીને આ સરસ મજાના કાર્યક્રમને સફળ બનાવ્યો છે. સમસ્ત કોળી સમાજ રાજકોટના સૌ આગેવાનો અને યુવાનો, વડીલો, માતા બહેનો સૌએ આ રથયાત્રામાં હાજરી આપી છે. આપ અહીં જોઈ શકો છો કે સરસ મજાના આ રથયાત્રામાં ગામના, રાજકોટ શહેરના તેમજ રાજકીય સામાજિક આગેવાનોએ ઉમળકાભેર સ્વાગત કર્યું છે અને આ સરસ મજાના કાર્યક્રમને સફળ બનાવ્યો છે. જય વેલનાથ બાપુના નાદ સાથે આજે રાજકોટ ગુંજી ઉઠ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જય વેલનાથ બાપુના તાલથી બહુમાળી ચોકથી ચાલુ થયેલી ભવ્ય શોભાયાત્રા રાજકોટના રસ્તા ઉપરથી પસાર થઈ સેટેલાઇટ ચોક, પેડક રોડ ઉપર પૂર્ણ થઈ છે. ત્યાં સૌએ અલ્પાહાર લઈને આ રથયાત્રાની પૂર્ણાહુતિ કરી છે. સમાજના સૌ આગેવાનોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ મહેનત કરી છે. કંકુબેન તેમજ મહિલા આગેવાનો પણ.